પોરબંદરના ત્રણ માઇલ નજીક રીક્ષા અને ટ્રક વચ્ચે અકસ્માતમાં રીક્ષા ચાલકના પત્નીનું મોત થયું છે, જ્યારે રીક્ષા ચાલક તેમજ મુસાફર માતા પુત્રને ઈજા થતાં સારવારમાં ખસેડાયા છે. પોલીસે રીક્ષા ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કોલીખડાની દાદર સીમવાડી વિસ્તારમાં રહેતા શાંતિબેન રામભાઈ સુંડાવદરા નામના બત્રીસ વર્ષના મહિલાએ અકસ્માતના આ બનાવ અંગે વિધિવત પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તેમનું પિયરિયું ટુકડા ગામે હોવાથી શાંતિબેનને ટુકડા જવું હતું. આથી સવારે તેના પતિ રામભાઈ બાલુભાઈ સુંડાવદરા શાંતિબેન અને તેમના દસ વર્ષના પુત્ર તેજસને બાઇકમાં જુબેલી ચાર રસ્તે મૂકી ગયા હતા અને થોડીવાર પછી એક રિક્ષા આવતા તેમાં રિક્ષા ચાલક અને તેના પત્ની બેઠા હતા. શાંતિબેને પૂછતા રિક્ષા ચાલક જુબેલીના બોઘાભાઈ કાનાભાઈ કોડિયાતર અને રિક્ષા ચાલકના પત્ની ધાનીબેને એવું જણાવ્યું હતું કે તેઓને પણ ટુકડા ગામે માતાજીના નિવેદ કરવા જવું છે. તેથી શાંતિબેન તેમના દીકરા તેજસ સાથે રિક્ષામાં બેસી ગયા હતા અને આ રિક્ષા બોખીરા ત્રણ માઇલના અંડરબ્રિજ નીચે સોમનાથ દ્વારકા નેશનલ હાઈવે પર રોંગ સાઈડમાં જતી હતી, ત્યારે નેવી ઓફિસના ક્વાર્ટર સામેથી એક ટ્રક આવતો હતો અને એ ટ્રક સાથે રિક્ષા અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. કોઈએ ઇમરજન્સી સેવા એકસો આઠને જાણ કરતા રિક્ષા ચાલક બોઘાભાઈ કાનાભાઈ કોડિયાતર અને તેમના પત્ની ધાનીબેનને સરકારી ભાવસિંહજી હોસ્પિટલે લઈ જવાયા હતા અને શાંતિબેનનો કૌટુંબિક ભાઈ ત્યાંથી નીકળતા તેઓ ગ્લોબલ હોસ્પિટલમાં સારવાર માટે ગયા હતા. ત્યારબાદ શાંતિબેનને એવું જાણવા મળ્યું હતું કે ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લઈ જવાયેલા રિક્ષા ચાલકના પત્ની ધાનીબેનને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા, જ્યારે રિક્ષા ચાલક બોઘાભાઈ કોડિયાતરને વધુ ઈજા થતાં વધુ સારવાર માટે તેમને રાજકોટ ખસેડવામાં આવ્યા છે. આથી બેફિકરાઈથી રિક્ષા ચલાવીને પત્ની ધાનીબેનનું મોત નિપજાવનાર રિક્ષા ચાલક બોઘાભાઈ કોડિયાતર સામે શાંતિબેને ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.